નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં આપનું સ્વાગત કરી રહ્યા છીએ. સમાચારની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. માઇક્રોસોફ્ટના સંસ્થાપક બિલ ગેટ્સ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વચ્ચે એઆઈ, આરોગ્ય અને જળવાયુ પરિવર્તન સહિત અનેક મુદ્દાઓ પર થઈ વિશેષ ચર્ચા. પ્રધાનમંત્રીએ કહ્યું કે ટેકનોલોજી દરેકને ઉપલબ્ધ કરાવી શકાય તેવી સરકારની પ્રાથમિકતા. બાહુબલી નેતા મુખ્તાર અંસારીના મોત બાદ ઉત્તર પ્રદેશમાં એલર્ટ. મઉ, આઝમગઢ અને ગાજીપુરમાં સઘન બનાવાઈ સલામતીની વ્યવસ્થા. આજે થશે પોસ્ટમોર્ટમ. કંગના રનૌત અંગે કોંગ્રેસ નેતા સુપ્રિયા શ્રીનેતને સોશિયલ મીડિયા પોસ્ટ મામલે પોલીસ પાસેથી માંગ્યો દિલ્હીના ઉપરાજ્યપાલે તપાસ રિપોર્ટ. ભાજપ નેતા બાંસુરી સુરાજે કરી હતી ફરિયાદ. તમિલનાડુમાં ડીએમકે અને એડીએમકે કરી ભાજપના અધ્યક્ષ અન્નામલાઈનું ઉમેદવારી પત્ર રદ કરવાની માંગણી. ખોટા સ્ટેમ્પ પેપર પર ઉમેદવારી પત્ર ભર્યું હોવાનો આરોપ. બે ઉમેદવારી પત્રો ભર્યા હોવાનો ભાજપનો દાવો. ઉમેદવારની યાદીની ચર્ચા માટે નવી દિલ્હીમાં મોડી રાત સુધી યોજાઈ જેપી નડ્ડાની અધ્યક્ષતામાં પંજાબ અને ઓરિસ્સાની ભાજપની કોર ગ્રુપની બેઠક. બંને રાજ્યોમાં ભાજપ એકલા હાથે લડી રહ્યું છે ચૂંટણી. બિહારમાં મહાગઠબંધનમાં બેઠકોની વહેંચણી અંગે બની સહમતિ. ટોચના નેતાઓની ઉપસ્થિતિમાં આજે થશે સત્તાવાર જાહેરાત. સૂત્રો પાસેથી મળેલી માહિતી અનુસાર નવ બેઠકો કોંગ્રેસને ફાળવવા આરજેડી સહમત. અમદાવાદ સહિતના સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે રાજ્યના પૂર્વ પટ્ટી વિસ્તારોમાં વરસાદી માહોલ. છોટાઉદેપુર અને તાપીમાં સવારથી જ કમોસમી વરસાદના ઝાપટા. જૂનાગઢમાં અભયારણ્ય અને ભવનાથમાં પ્લાસ્ટિકના પ્રતિબંધનું સામૂહિક રીતે પાલન. તંત્ર, વેપારીઓ અને પ્રવાસીઓની જાગૃતિને કારણે પ્લાસ્ટિકના અન્ય વિકલ્પનો થઈ રહ્યો છે ઉપયોગ. અને આઈપીએલની રોમાંચક મેચમાં રાજસ્થાન રોયલ્સનો સતત બીજો વિજય. દિલ્હી કેપિટલ્સને આપ્યો બાર રનને પરાજય. આજે આરસીબીનો મુકાબલો કોલકાતા નાઇટ રાઇડર્સ.